આજે ભારતીય જનતા પાર્ટીની અંદર કોંગ્રેસ અને આપના જિલ્લાના લઘુમતી મોરચાના હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીની અંદર જોઈન્ટ થયા છે. જ્યારે નરેન્દ્રભાઈ 2047ની અંદર જે વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે આજે સૌ ભારતીય જનતા પાર્ટીની અંદર જોઈન્ટ થયા છે. નરેન્દ્રભાઈ જ્યારે 140 કરોડ લોકો અને મારો પરિવાર છે એવો વાત કરતા હોય ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીની અંદર કોંગ્રેસ અને આપના જે મહત્ત્વના મુખ્ય હોદ્દેદારો હોય છે તે આજે ભારતીય જનતા પાર્ટી જોઈનિંગ કરી છે. ભારતીય જનતા પાર્ટીને ફાયદો થવાનો છે એનું એક મુખ્ય કારણ એ છે કે જે લોકો જોઈન્ટ થાય છે તે જિલ્લાના અને સમાજના મુખ્ય હોદ્દેદારો છે, ત્યારે સમાજની વચ્ચે રહેતા હોય એવા કાર્યકરો, જેનાથી ભાજપની અંદર ખૂબ મોટો ફાયદો થાય છે. અંદાજિત આજે 150થી 175 કાર્યકર્તાઓ જેની અંદર પ્રદેશની અંદર કામ કરતા હોય, જિલ્લાના હોદ્દેદારો કામ કરતા હોય, મોરચાની અંદર કામ કરતા હોય, વિવિધ પ્રકારની જે જવાબદારીઓ સંભાળતા હોય એવા લોકો આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોઈન થયા છે.